No Drugs in Surat City અભિયાન અંતર્ગત ઉત્રાણ રેલવે ઓવરબ્રિજ પાસેથી રૂપિયા ત્રણ લાખથી વધુ મેફેડ્રોન ડ્રગ્સના નોંધાયેલા ગુનામાં વોન્ટેડ આરોપીને ગણતરીના દિવસોમાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે.
પોલીસ કમિશનરે સુરત શહેર વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ચડતું અટકાવવા તેમજ સુરત શહેરમાંથી નશાયુક્ત માદક પદાર્થનું વેચાણ નેસ્ત નાબૂદ કરવાના No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોની સપ્લાય કરતા ડ્રગ્સ માફિયાઓ, તેમની ગેંગને તેમજ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અંગે સૂચના આપી હતી. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ માણસોને મળેલી બાતમીના હકીકતના આધારે અમરોલી ઉત્તરાયણ રેલવે ઓવરબ્રિજની નીચે આવેલ ગરનાળા પાસે આવેલ હેપ્પી ક્રિકેટ ગ્રાઉન્ડની સામે જાહેર રોડ ઉપરથી સ્કોડા ફોરવ્હીલ ગાડીમાંથી પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ લઈ આવનાર મિત રામજીભાઈ કરિયાવરા, કેતનભાઈ મનસુખભાઈ પટેલને પકડી પાડી તેઓ પાસેથી ગેરકાયદેસર પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો કુલ વજન ત્રીસ પોઈન્ટ એકસો પચાસ ગ્રામ, કિંમત રૂપિયા ત્રણ લાખ એક હજાર પાંચસો તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા નવ લાખ પંદર હજાર સોની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો. જે ગુનામાં મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મોકલનાર સુરત ભાઠેનાનો રહેવાસી ઇમરાન શેખ નામના ઈસમનું નામ જાહેર થયેલું. તપાસ દરમિયાન મજકૂર વોન્ટેડ આરોપી ઇમરાન ફિરોઝ શેખને આજ રોજ ચોક બજાર વિસ્તારમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.